દિયોદર માર્કેટયાર્ડના વેપારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા. દિયોદર માર્કેટયાર્ડમાં થયેલ ચોરીનો ભેદ ના ઉકેલાતા દિયોદર એપીએમસી માર્કેટયાર્ડના વેપારીઓ વહેલી સવારથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે અને જ્યાં સુધી ચોર નહીં પકડાય ત્યાં સુધી માર્કેટ ખોલવામાં આવશે નહીં તેવું નિવેદનો આપવામાં આવી રહ્યા છે. ત્યારે વહેલી સવારે દિયોદર માર્કેટયાર્ડ ખાતે વેપારીઓ એક મીટિંગ યોજી હતી અને મીટિંગ બાદ માર્કેટયાર્ડના સેક્રેટરીને લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાળ યથાવત રાખવામાં આવશે અને હરાજી બંધ રાખવામાં આવેલી છે. જો કે બીજી તરફ વેપારીઓ પણ લાલઘૂમ જોવા મળી રહ્યા છે અને માર્કેટયાર્ડની સમિતિ સામે પણ એક પછી એક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે માર્કેટયાર્ડમાં સીસીટીવી કેમેરાની સુવિધા પૂરતી કરવામાં આવતી નથી અને બીજી તરફ માર્કેટયાર્ડની વાડ પણ બનાવવામાં આવેલ નથી, જેથી માર્કેટયાર્ડની સમિતિ સામે પણ વેપારીઓએ બળાપો કાઢ્યો હતો. જોકે બીજી તરફ પોલીસની ઢીલી કામગીરી સામે પણ વેપારીઓ લાલઘૂમ જોવા મળ્યા હતા અને ત્રણ ત્રણ દિવસ વીતવા છતાં પોલીસને કોઈ કડી ના મળતા પોલીસ તંત્ર સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો.
આજે અમારી માર્કેટમાં જે ચોવીસ તારીખે પચીસ તારીખના સવારે અમે આવ્યા અને અમારી સાતેક દુકાનના તાળા તૂટ્યા એ અને આજે ત્રણ ત્રણ દિવસ થવા છતાં હજી કોઈ ચોરોની કડી મળી નથી. એટલે અમે એના અનુસંધાને આજે અમે માર્કેટના બધા વેપારીઓ મળી ભેગા થઈ અને અમે બધે માર્કેટ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે, કારણ કે વેપારીઓમાં બધામાં ફફડાટ છે કે કાલે ઉઠીને મોટી ચોરી માર્કેટમાં થાય તો પોલીસ બંધ રાખવાનું કારણ છે કે પોલીસે હજી સુધી કોઈ કડી ગોતી શકી નથી, તો ઉપરથી વધારે ટીમો બનાવી અને આ ચોરો તાત્કાલિક પકડાય અને એ મહેનત કરીને એના અનુસંધાને અમે માર્કેટ યાર્ડ બધું બંધ રાખ્યું છે. અને જ્યાં સુધી અમારા ચોર આ અમારા પૈસા લૂંટી ગયેલા ચોર જ્યાં સુધી પકડાય નહીં ત્યાં સુધી અમે માર્કેટ વેપારીઓ બધાએ નક્કી કર્યું છે, માર્કેટ જ્યાં સુધી ચોર નહીં પકડાય ત્યાં સુધી અમે માર્કેટ ખોલવાના અનિશ્ચિત મુદત સુધી હડતાલ.
કેટલા દિવસ બંધ રહેશે? કેટલી રકમની ચોરી થઈ હતી?
રકમની એક લાખ ને પંચ્યાસી હજાર જેવી રકમ ચોર આખા માર્કેટના બધા ભેગા થઈને લૂંટી ગયા છે. મારા પોતાના એક પંચ્યાસી છે અને બીજા વેપારીના અલગ અલગ છે, જે પંચનામામાં લખાયેલા છે.
રવિવારની રાત્રે અમારા દિયોદર માર્કેટ યાર્ડની અંદર સાત જેટલી દુકાનોના તાળા તૂટ્યા હતા અને એમાં ચોરી થઈ. સોમવારે તાત્કાલિક અમે એપીએમસીને જાણ કરતા ચેરમેનશ્રીએ અને સેક્રેટરીશ્રીએ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ આવી ગઈ હતી. તપાસનો દોર ચાલુ થયો, એફઆઈઆર થઈ, પણ બે ત્રણ દિવસ વીતવા છતાં જે કામગીરી ચાલુ છે એના ઉપર અમને શંકા નથી, પણ પોલીસ વડાને અમારા આજના બંધના નિવેદન ઉપરથી એવું કે કે પોલીસ વડા આમાં જોડાય અને નવી વધારાની ટીમો બનાવી અને કામગીરી ઝડપી થાય એના માટે અમારા વેપારીઓ આજે બધાને દુકાનો ખોલવાની હતી, પણ સામૂહિક પોતપોતાની દુકાનો કે આપણે દુકાનનો ધંધો આજ ચાલુ કરવો જ નથી અને આનો નિકાલ ના આવે એટલા દિવસ માટે બંધ રાખવું છે. એટલે બપોરે અમારી અગિયાર વાગે તમામ વેપારીઓ સાથે મળી અને રજૂઆત કરી અને અમે સેક્રેટરીને અને એમના બોર્ડ અમારા બોર્ડને લેખિત રજૂઆત કરી કે આનો તાત્કાલિક નિકાલ થાય એ બાબતે આપ પણ સરકારમાં અને જ્યાં જ્યાં કહેવાનું થતું હોય ત્યાં આપ રજૂઆત કરી અને તાત્કાલિક આ ચોરોનો પકડવાની દિશામાં આગળ વધે તેવું પોલીસ વડાને પણ નિવેદન આપવાનું.
અ, કેટલી દુકાનોના તળા તળા તૂટ્યા હતા અને કે કેટલા વેપારીઓની કેટલી રકમમાં ગઈ હોવાનું અ, સામે આવ્યું છે?
સાત એક દુકાનોના તાળા તૂટ્યા હતા, એમાં શિવ ટ્રેડર્સમાંથી એક લાખ પંચ્યાસી હજાર અને બીજા દરેક વેપારીઓની કોઈના દસ હજાર છે, કોઈના દસ હજાર પાંચસો છે, એવી રીતે નાની મોટી રકમોની ચોરી થયેલ છે.
અંદાજિત કેટલી રકમની ચોરી થઈ છે?
અંદાજિત ત્રણેક લાખની ચોરીનો હોઈ શકે.
એપીએમસીના વેપારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા છે એમનું એક જ કારણ છે કે રવિવારે રાત્રે જે તસ્કરો અહીંયા ગોરખા ના હોવાના કારણે કે આંતરિક કોઈના કારણે જો ચોરી કરી ગયા, સાત દુકાનના તાળા તોડ્યા છે અને આ ચાર દિવસ થયા છે, હજુ સુધી કોઈ એમની ભાળ મળેલ નથી. એટલે આ વેપારીઓમાં એટલો બધો આક્રોશ છે કે આનો ગમે રીતે પગરું ઉકલાય એટલા માટે આજે બધા વેપારી ભેગા મળી અને આનો ઉકેલ લાવવા માટે અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. તો અહીંયા હવે એક તો ભૂલ થઈ ગઈ, પણ હવે વળતી વારની કોઈ ભૂલ ના થાય એટલા માટે અમે ચેરમેનશ્રીને અને ચેરમેનશ્રી ચેરમેનશ્રીને અને સેક્રેટરીને આમંત્રણ આપ્યું છે કે અમને થોડીક સલામતી આપે, જેથી કરી આ પ્રશ્ન અમારે વળતી વારના માર્કેટ ના બને તો ગોરખા અમને લાવી આપે તો આ પ્રશ્ન ના બને.